વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આવકારવા દ્વારકા નગરીમાં થનગનાટ ગોમતી ઘાટ ખાતે water projection light and sound show યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આગામી તારીખ પચીસ ફેબ્રુઆરીના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રવાસે પધારી રહ્યા છે, ત્યારે દ્વારકા નગરીમાં વડાપ્રધાનશ્રીને આવકારવા અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ગોમતી ઘાટ ખાતે water projection light and sound show યોજવામાં આવ્યો હતો. ગોમતી ઘાટ ખાતે સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બની ગયું હતું. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હામાં ગાંધીનગર હસ્તક શ્રી કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા આયોજિત તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દેવભૂમિ દ્વારકા તેમજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગો- ગા- દ્વારકાના ગોમતી ઘાટ ખાતે water projection light and sound show યોજવામાં આવ્યો હતો, જેને પ્રવાસીઓ, શ્રદ્ધાળુઓ નિહાળી અભિભૂત થયા હતા. અહેવાલ અનિલલાલ, દ્વારકા.